મોબાઈલમાં વ્યસ્ત રહેતા અને બેદરકાર માતા પિતા માટે આંખ ઉગાડનારો કિસ્સો સામે આવ્યો છે. સુરતના પાલ વિસ્તારમાં યુફોરિયા હોટલમાં દોઢ વર્ષનું બાળક રમતા રમતા પાણીમાં પડી ગયું. પંદર મિનિટ સુધી બાળક પાણીમાં રહેતા તેનું મોત થયું છે. પિતા વિજયભાઈ, પત્ની અને બાળક ક્રિશિવ સાથે હોટેલમાં એક પાર્ટીમાં ગયા હતા. ત્યાં બેન્ક્વેટ હોલમાં પાર્ટી ચાલતી હતી ત્યારે બાળક અચાનક રમતા રમતા બહાર નીકળી ગયું અને ત્યાં પાસે આવેલા વોટર પોન્ડમાં પડી ગયું. પાણીમાં ડૂબતા બાળકનું મોત થયું છે.
યોગી ચોકના શુભમ રેસિડેન્સી ખાતે રહેતા વિજય સાવલિયા પારિવારિક પાર્ટીમાં પાલ ખાતે આવેલા યુફોરિયા રેસ્ટોરન્ટમાં આવ્યા હતા. હોટલના બેન્ક્વેટ હોલમાં પાર્ટી ચાલી રહી હતી અને જમવાનું શરૂ થવાનું હતું. આ દરમિયાન વિજયભાઈનો દોઢ વર્ષનો નાનો પુત્ર ક્રિશિવ રમતા રમતા બહાર નીકળી ગયો અને બેન્ક્વેટ હોલની બહાર આવેલા વોટર પોન્ડમાં પડી ગયો. બેન્ક્વેટ હોલમાં કોઈને ખબર નહોતી કે બાળક ક્યાં છે. જ્યારે બેન્ક્વેટ હોલમાં બાળકની શોધખોળ ચાલી રહી હતી એ દરમિયાન બેન્ક્વેટ હોલની બહાર બેઠેલા એક ગ્રાહકની નજર બાળક પર પડી. તેમણે તાત્કાલિક લોકોને જાણ કરી. હોટલના સંચાલકો ક્રિશિવને બહાર કાઢવા માટે દોડી આવ્યા. બાળકને બહાર કાઢવામાં આવ્યો, પરંતુ તે બેભાન હતો. તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. ત્યાં બાળકને મૃત જાહેર કરાયો હતો. સમગ્ર ઘટના અંગે હોટલના મેનેજર હસનભાઈ રાબડીએ જણાવ્યું હતું કે બાળક વોટર પોન્ડમાં પડી ગયું હતું. બહાર બેઠેલા એક કસ્ટમર દ્વારા અમને જાણ કરવામાં આવી હતી. મેં તાત્કાલિક બાળકને બહાર કાઢ્યું અને તેના પરિવારજનો તેને હોસ્પિટલ લઈ ગયા હતા.
અત્રેના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક હોટલમાં ગતરોજ એક બર્થડે પાર્ટીનું આયોજન થયું હતું, જે પાર્ટીમાં પચાસથી વધુ મહેમાનોને આમંત્રિત કરવામાં આવેલા હતા. આ મહેમાનો પૈકીના એક શ્રી વિજયભાઈ સાવલિયા પોતાના દોઢ વર્ષના બાળક ક્રિશિવ સાથે આવેલા હતા. પાર્ટી દરમિયાન રમતા રમતા બાળક બહાર નીકળી ગયો હતો અને પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું હતું. ત્યાં તે પાણીમાં પડી જતાના તરતા ના આવડતું હોય તે બાળક ડૂબી ગયેલ હતું અને ડૂબી જવાથી મરણ ગયેલ હતું. તો આ બાબતે વાલીઓએ ખાસ ચેતવા જેવું છે કે ક્યાંય પણ નવી જગ્યાએ અથવા બહાર તમે જ્યારે તમારા બાળક સાથે હો તો પૂરેપૂરું ધ્યાન તમારું બાળકો પર રહેવું જોઈએ.
સામાન્ય રીતે જ્યારે આવા મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય, કોઈ પાર્ટીમાં જતા હોય, કોઈ સામાજિક પ્રસંગમાં જતા હોય, તો લોકો કાં તો એકબીજા સાથે વાતચીત કરવામાં ડૂબી જતા હોય છે અથવા તો એ મોબાઈલમાં ખોવાઈ જતા હોય છે. અને આવા સમયે નાના બાળકો પણ ભેગા મળીને રમતા હોય છે અને રમતા રમતા ઘણીવાર તેઓ દૂર નીકળી જાય છે, પાણીવાળી જગ્યાએ પહોંચી જાય અને આ કિસ્સામાં પણ એ જ રીતે બાળક નીકળી જતા અને જોડેના લોકોનું ધ્યાન ન રહેતા એ પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું. પાણીમાં તેને જોઈને ઉત્સુકતા થઈ અને અંદર પડી જતા બાળકનું મૃત્યુ થાય છે અને ઘણા સમય પછી તેની શોધખોળ કરે છે ત્યારે બાળક પાણીમાંથી મળ્યું. તો આ બાબતે વાલીઓએ ખાસ ચેતવા જેવું છે કે ક્યાંક પણ નવી જગ્યાએ અથવા બહાર તમે જ્યારે તમારા બાળક સાથે હોવ તો પૂરેપૂરું ધ્યાન તમારું બાળક પર રહેવું જોઈએ.